કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય, ભારત સરકાર દ્વારા પ્રસ્થાપિત જનશિક્ષણ સંસ્થાન ભરૂચ ખાતે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પી.એમ.વિશ્વકર્મા યોજના અંતર્ગત ભારતભરમાં બિનકુશળ, કુશળ હસ્તકારીગરોને પદ્ધતિસરની તાલીમ પછી સઘન સહાય અર્પણ કરી બેંક લોન તથા અન્ય સહાય થકી તેમના કૌશલ્યને વિકસિત કરીને પોતાનો ધંધો વિસ્તૃત કરીને ઉન્નત મસ્તકે જીવન જીવી પોતાનું અને પોતાના કુટુંબનું જીવન ધોરણ ઊંચું લાવી શકે તેવા હેતુથી તેમની તાલીમ માટે જુદા જુદા ક્ષેત્ર નક્કી કર્યા, જેમાં જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા વિવિધ પ્રકારના હુનર કરતા ભાઈ બહેનોને પદ્ધતિસર તાલીમ અને માર્ગદર્શન આપવાનો શુભારંભ આજથી શરૂ કરવામાં આવ્યો. જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા યોજાનારા તાલીમનું આજ રોજ શ્રી જે.બી. દવે, નાયબ ઉદ્યોગ કમિશનર શ્રી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ભરૂચના શુભ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે તાલુકા પંચાયત ભરૂચના સભ્ય શ્રીમતી યોગિતાબેન રાણા, જેએસએસ ભરૂચના બોર્ડ મેમ્બર શ્રીમતી ઇન્દિરાબેન રાજ તથા લીડ બેંક મેનેજર શ્રી જે.એસ. પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી. ત્યારબાદ નિયામક શ્રી જીનલ આબેદીન સૈયદ દ્વારા સ્વાગત પ્રવચનમાં સંસ્થા દ્વારા તાલીમનો ટૂંકો પરિચય આપ્યો તથા પી.એમ.વિશ્વકર્મા યોજનાનો ચિતાર રજૂ કર્યો. પ્રધાનમંત્રી મોદીજીના સ્વપ્નને સિદ્ધ કરવા આપણે સૌ સહાયભૂત થઈએ એવી અભ્યર્થના સેવી આજના માતૃભાષા દિનની ઉજવણી અંતર્ગત તેને અનુરૂપ પ્રવચન આપી શ્રોતાજનોને પ્રસંગથી વાકેફ કર્યા હતા. સૌ મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરી. યોજનાનો શુભારંભ સાથે માતૃભાષા દિવસની ઉજવણી પણ કરાઈ તેમજ કીટ વિતરણ કરાઈ હતી. અતિથિ વિશેષ તરીકે શ્રીમતી ઇન્દિરાબેન રાજે સરકારશ્રીના વિવિધ કાર્યક્રમો થકી જે સિદ્ધિ હાંસિલ કરી છે તે અભિનંદનને પાત્ર ગણાવી સરકારના સહયોગી થવા માટે ગર્વ સમાન ગણાવ્યું. તાલુકા પંચાયતના શ્રીમતી યોગિતાબેન રાણાએ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરી તાલીમાર્થીઓને વિશ્વકર્માઓને સરકારશ્રી તરફથી મળતા લાભ સહાયની સરાહના કરી આગળ વધવાની ઉત્કંઠના દાખવી હતી. મુખ્ય મહેમાન પદેથી શ્રી જેબી દવે દ્વારા સરકારની વિવિધ યોજનાઓને સાકાર કરવા બદલ જનશિક્ષણ સંસ્થાન વિશેષ કાર્યોને બિરદાવી ધન્યતા અનુભવી. અંતે લાઇવલીહુડ કોઓર્ડિનેટર શ્રીમતી કૃષ્ણાબેન કઠોલિયાએ આભાર દર્શન રજૂ કરી સમૂહ રાષ્ટ્રગાન સાથે કાર્યક્રમની સમાપ્તિ કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રીમતી હેતલબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
વસ્તુમાં એક લેવલ હોય, સ્કિલ સેટનું લેવલ હોય. કોઈ એક પ્લમ્બર છે, કોઈ ખરાબ પ્લમ્બર પણ હોય, સુથાર છે, કોઈ ખરાબ સુથાર હોય, કોઈ સારો સુથાર હોય. એવી રીતે જેવી રીતે રસોઈની મેં તમને વાત કરી, એક ધાબા સાઈડની રસોઈ અને એક હયાતની રસોઈ હોય. તો તમે હવે જે કંઈ તમારી ટ્રેનિંગ છે, તમારો સ્કિલ સેટ છે, એ અપગ્રેડ થાય અને સાથે સાથે તમે જમાના સાથે જોડાયેલા રહો, વિશ્વમાં જે કંઈ નવું ડેવલપમેન્ટ થયું છે એની સાથે તમે જોડાયેલા રહો.
એમાં આ તાલીમ એક ભાગ ભજવશે, પણ તમારો પોતાનો એક એવો એપ્રોચ હોવો જોઈએ, તમારી પોતાની એક અંદરથી એવી ધગશ હોવી જોઈએ કે ભાઈ, મારે કંઈક નવું શીખવું છે, મારે કંઈક નવું કરવું છે. અહીંયા તમે 15 દિવસ, 20 દિવસ જે કંઈ તાલીમ લેશો, પછી બહાર જશો તો એ ધગશ જો પૂરી થઈ ગઈ કે ભાઈ, મને તો આ 15 દિવસમાં આ જ શીખવાડ્યું છે, હવે મારે કંઈ શીખવાનું નથી થતું, તો એ ભૂલી જજો, તો એમાં પ્રગતિ નહીં થાય. શીખવાની ધગશ, નવું નવું જાણવાની ધગશ, જે કંઈ તમે તમારો વ્યવસાય કરો છો એમાં શું નવું ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે, શું નવી વસ્તુ હું કરી શકું, જેથી કરીને સેમ વસ્તુ રસોઈ જ છે તો મને બહારથી એનું માર્કેટમાં એનું પ્રાઇસ મને વધારે મળે. બરાબર?
Reporter Viral Gohil, Janadesh news, Bharuch.